ford 3600 tractor વેચવાનું છે અને સાવ પાણીના ભાવમાં વેચવાનું છે. ટ્રેક્ટર આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે, કમ્પ્લીટ વર્ક કરે છે, ફૂલ જવાબદારી સાથે આ ફોર્ડ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ આપણે ખેડૂત મિત્રો વિડીયોમાં જ આગળ વાત કરીએ તો આ વિડીયો પૂરો જોઈ લેજો ખેડૂત મિત્રો, જેથી તમને બધી માહિતી સમજાય. અને વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આ ટ્રેક્ટર આ કિંમતમાં તમને ક્યાંય પણ જોવા નહીં મળે, સાવ વ્યાજબી ભાવ છે અને ગણતરીના દિવસોમાં ટ્રેક્ટર વેચાઈ જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. તો વાત કરીએ આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. વાત કરીએ આપણે ford 3600 ટ્રેક્ટરની મોડલની તો 1995નું મોડલ છે અને ટ્રેક્ટર કમ્પ્લીટ વર્ક કરે છે. આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે. ટ્રેક્ટરમાં સડો ક્યાંય પણ જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો ખેડૂત મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો તમે કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને લઈ શકો છો. બાકીની કન્ડિશન તમે રૂબરૂ સ્થળ ઉપર જોઈને ચેક કરી શકો છો. તો આ પ્રમાણે તમને કંઈક કન્ડિશન જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. ટ્રેક્ટરમાં સડો ક્યાંય જોવા નહીં મળે. વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતને તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત 1,45,000 રૂપિયા માત્ર રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 92654 71522. માલિકનો મોબાઈલ નંબર છે. 1,45,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર ડીસા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આ વિડીયો ખેડૂત મિત્રો આપણો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે 92654 71522 વાળો, તે નંબરમાં વધુ માહિતી મેળવી શકો છો કોન્ટેક કરી. અને જય વછરાજ.